Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Jivraj M Zapadiya, doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીમાં અર્થશાસ્ત્ર વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટીવાય બીએનું પેપર નંબર ત્રણસો આઠ, એમાં કુલ સત્તર એકમો આપ્યા છે. એમાંથી આજે આપણે વાત કરવાની છે એકમ નંબર આઠની, રોસ્ટવના આર્થિક વૃદ્ધિના જે વિવિધ પાંચ તબક્કાઓ આપ્યા છે એ પાંચ તબક્કાની. વિદ્યાર્થી મિત્રો, રોસ્ટવ નામના અર્થશાસ્ત્રીનો જન્મ ઓગણીસો ને સોળમાં અમેરિકાના ન્યુયોર્ક નામના શહેરમાં થયો હતો. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ દેશ જ્યારે આર્થિક વિકાસ કરે છે તો રોસ્ટવ એવું માને છે કે એ આર્થિક વિકાસ દરમિયાન દરેક દેશને આ પાંચ તબક્કામાંથી પસાર થવું પડે છે અને છેલ્લે જે એને તબક્કો આપ્યો છે મહત્તમ વપરાશ અથવા ઉચ્ચ વપરાશ, એ તબક્કામાં એ અર્થતંત્ર પહોંચે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણવી છીએ કે આર્થિક વિકાસની દ્રષ્ટિએ આપણે અલગ અલગ દેશને ત્રણ વિભાગમાં વિભાજિત કર્યા છે. એક અલ્પવિકસિત દેશો કે જે જે વિકાસના પ્રથમ તબક્કામાં છે, બીજું જે છે એ વિકાસશીલ દેશો, એટલે કે એ બે તબક્કા પૂરા કરી અને ત્રીજા અને ચોથા તબક્કામાં પ્રવેશી ચૂક્યા છે, અને વિકાસશીલ દેશો કે જે ચોથો તબક્કો પૂરો થવામાં અથવા પાંચમા તબક્કામાં એ દેશો પ્રવેશ્યા છે. આ જે વિકાસની દ્રષ્ટિએ દેશના અર્થતંત્રને કેવી રીતે એક તબક્કામાંથી બીજા તબક્કામાં પસાર થવું પડે છે એ વિદ્યાર્થી મિત્રો આખો એક સિદ્ધાંત સ્વરૂપ આપી અને રોસ્ટવે એની વાત કરી છે. તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો જે છે એ રોસ્ટવ એક સિદ્ધાંતની રચના કરી છે, તેનાથી દેશના આર્થિક વિકાસને એના ક્રમને આપણે સમજાવી શકીશું. અને એ જે આખો સિદ્ધાંત છે વિદ્યાર્થી મિત્રો એ ઓગણીસો ને ચોસઠમાં તેનું પુસ્તક સ્ટેજ ઓફ ઇકોનોમિક્સ ગ્રોથ નામનું પુસ્તક લખ્યું હતું ઓગણીસો ને સાઠમાં, અને એ પુસ્તકમાં એ પોતાનો સિદ્ધાંત છે એ સિદ્ધાંતની રજૂઆત કરી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણવી છીએ કે આ મોડેલ અનુસાર કોઈપણ દેશનો વિકાસ જૈવિક પ્રક્રિયાની જેમ સમાન રીતે થાય છે. વિદ્યાર્થી મિત્રો, દરેક દેશનો વિકાસ સમય અને સ્થળ અલગ હોવા છતાં પણ આ તબક્કામાંથી એને પસાર થવું પડે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણવી છીએ કે જ્યારે કોઈ પણ વ્યક્તિનો જન્મ થાય તો જન્મથી માંડી અને ગર્ભાવસ્થા માંડી અને વૃદ્ધાવસ્થા સુધી જેમ માણસનો ક્રમિક વિકાસ થાય છે, એના શારીરિક માનસિક જે વિકાસ થાય છે, એના જે અલગ અલગ સમય મર્યાદા હોય છે અથવા એના જે તબક્કા હોય છે, એવી જ રીતે આર્થિક વિકાસના પણ આવી રીતે રોસ્ટવે અલગ અલગ પાંચ તબક્કામાં વિભાજન કરી અને દેશનો આર્થિક વિકાસ કેવી રીતે થાય એ આખો સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. જેમ માણસ એક તબક્કામાંથી બીજા તબક્કામાં પસાર થવું પડે છે, એમ દેશના અર્થતંત્રને પણ વિકાસની દ્રષ્ટિએ આ પાંચ તબક્કામાં એક તબક્કામાંથી બીજા તબક્કામાં પસાર થવું પડે છે અને છેલ્લે એ મહત્તમ વપરાશ સુધી એ છેલ્લા વિકાસના તબક્કામાં એ પહોંચે છે. વિદ્યાર્થી મિત્રો, જે રોસ્ટવે વિકાસના તબક્કા આપ્યા છે એ ઉપરાંત અન્ય અર્થશાસ્ત્રીઓએ પણ વિકાસના વિવિધ તબક્કાઓની વાત કરી છે. એમાં કોણ કયા કયા અર્થશાસ્ત્રી છે તો એની વાત કરવી તો એડમ સ્મિથ, આપણે જાણવી છીએ કે અર્થશાસ્ત્રના પિતા તરીકે આપણે એડમ સ્મિથને આપણે ઓળખવી છીએ. એડમ સ્મિથ એવું માને છે કે જ્યારે દેશ વિકાસના પ્રથમ તબક્કામાં હોય ત્યારે એ ખેતી પર નિર્ભર હોય છે, પછી બીજા તબક્કામાં એમાં ઉદ્યોગ સામેલ થાય છે અને ત્રીજા તબક્કામાં એ આંતરરાષ્ટ્રીય વેપાર. વિદ્યાર્થી મિત્રો, આનો મતલબ એવો પણ નથી કે જ્યારે એક તબક્કામાંથી અર્થતંત્ર બીજા તબક્કામાં પ્રવેશે તો ત્યારે ખેતીનું કશું જ મહત્વ નથી. બંને તબક્કાની સાથે એ ત્રીજા તબક્કાનો વિકાસ થાય છે, ખેતીની સાથે ઉદ્યોગનો વિકાસ થાય છે અને ત્રીજા તબક્કામાં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે ખેતી, ઉદ્યોગ વત્તા આંતરરાષ્ટ્રીય વ્યાપારનો વિકાસ થાય છે, એટલે કે સાથે ત્રણેય ક્ષેત્રનો વિકાસ થાય છે. આ જે છે એ એડમ સ્મિથ નામના અર્થશાસ્ત્રીએ આપણને ત્રણ તબક્કાની વાત કરી છે. બીજા જે અર્થશાસ્ત્રી છે એ કોલોની ક્લાર્ક નામના અર્થશાસ્ત્રીએ વિકાસના અલગ અલગ ત્રણ તબક્કાની વાત કરી છે. એમાં સૌથી પહેલો તબક્કો છે એ પ્રાથમિક ક્ષેત્ર એટલે કે કૃષિ, બીજો દ્વિતીય ક્ષેત્ર એટલે ઉદ્યોગ અને ત્રીજું જે છે એ તૃતીય ક્ષેત્ર એટલે સેવા ક્ષેત્ર. એડમ સ્મિથની માફક કોલોની ક્લાર્ક પણ કૃષિ, ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર એટલે કે માળખાકીય સુવિધાનો વિકાસ, આ ત્રણ જ્યારે વિકાસ થાય ત્યારે અર્થતંત્ર વિકસિત બને. ત્રીજા જે અર્થશાસ્ત્રી છે વિદ્યાર્થી મિત્રો એ કાર્લ માર્ક્સ નામના અર્થશાસ્ત્રીએ વિકાસના જે અલગ અલગ ચાર તબક્કાઓમાં વિભાજિત કર્યું છે. એમાં સૌથી પહેલા કહેશે કે વિકાસના પ્રથમ તબક્કામાં અર્થતંત્રમાં સામંતવાદ હશે અને બીજા તબક્કામાં મૂડીવાદ, ત્રીજા તબક્કામાં સમાજવાદ અને સમાજવાદમાંથી સામ્યવાદ. સામ્યવાદમાં જ્યારે અર્થતંત્ર પ્રવેશે અથવા સામ્યવાદમાં જ્યારે અર્થતંત્ર હશે ત્યારે અર્થતંત્ર એ પૂર્ણપણે વિકસિત થયેલું હશે એવું કાર્લ માર્ક્સ નામના અર્થશાસ્ત્રી કહેશે. અને ચોથા જે અર્થશાસ્ત્રી છે એ હિલ્ડર બ્રાન્ડ નામના અર્થશાસ્ત્રી વિકાસના વિવિધ તબક્કાની વાત કરી છે. એના ત્રણ તબક્કા આપે છે. એમાં વસ્તુ વિનિમય એટલે કે આપણે જાણવી છીએ કે જે સાટા પદ્ધતિ તરીકે આપણે ઓળખવી છીએ કે એક વસ્તુના બદલામાં બીજી વસ્તુનો વિનિમય થતો હોય. દાખલા તરીકે પેનના મારે પેનની જરૂર હોય તો હું મારી પાસે જે બીજી વસ્તુ છે એ આપી અને પેન હું મેળવીશ. ત્યાં વિદ્યાર્થી મિત્રો નાણું કશું જ મહત્વ ધરાવતું નથી. વસ્તુના બદલામાં વસ્તુનો વિનિમય થઈ અને આખી વ્યાપારની સાંકળ રચાતી હોય છે. એટલે વિકાસના પ્રથમ તબક્કામાં વસ્તુ વિનિમય પ્રથા હશે, બીજા તબક્કામાં નાણાકીય અર્થવ્યવસ્થા, હવે નાણાંનો પ્રવેશ થશે, અને ત્રીજું જે છે એ શાખ સર્જન એટલે કે શાખ આધારિત અર્થવ્યવસ્થા. વિદ્યાર્થી મિત્રો આ જે છે એ હિલ્ડરબ્રાન્ડ નામના અર્થશાસ્ત્રીએ ત્રણ તબક્કાની વાત કરી છે. અને પાંચમા જે અર્થશાસ્ત્રી છે જે આપણે ભણવાના છે એને વિદ્યાર્થી મિત્રો અલગ અલગ પાંચ તબક્કામાં વિકાસ અર્થતંત્ર એક તબક્કામાંથી બીજા તબક્કામાં કેવી રીતે પ્રવેશે છે એ પાંચ તબક્કાની વિદ્યાર્થી મિત્રો આપણે આજે વાત કરવાની છે. વિદ્યાર્થી મિત્રો આપણે જાણવીશું કે સૌથી પહેલો જે વિકાસનો તબક્કો છે એ પરંપરાગત સમાજ છે, બીજો છે સંક્રાંતિકાળ, ત્રીજો તબક્કો છે ઉડ્ડયનનો તબક્કો અને ચોથો તબક્કો છે સ્વયંગામી વિકાસનો તબક્કો અને પાંચમો જે તબક્કો છે એ ઉચ્ચ વપરાશ. વિદ્યાર્થી મિત્રો આ પાંચ તબક્કામાંથી કોઈ પણ અર્થતંત્રને, હા એનો સમય વધારે કે ઓછો હોઈ શકે. દાખલા તરીકે ભારત પ્રથમ તબક્કામાં સો વર્ષ પણ રહી શક્યું હોય તો બીજો અન્ય કોઈ દેશ એ પચાસ વર્ષમાં પણ એને પહેલો તબક્કો પૂર્ણ કર્યો હોય એવું બને. એટલે એક તબક્કામાંથી જ્યારે બીજા તબક્કામાં અર્થતંત્ર પ્રવેશે ત્યારે એ સમયની દ્રષ્ટિએ ફેરફાર હોય, પણ જે આ તબક્કા છે એ તબક્કામાંથી પહેલા તબક્કામાંથી બીજા તબક્કામાં, બીજામાંથી ત્રીજામાં, ત્રીજામાંથી ચોથામાં અને ચોથામાંથી પાંચમા તબક્કામાં, આ તબક્કામાં વિદ્યાર્થી મિત્રો કોઈ ફેરફાર થતો નથી. પછી ભલે દેશ ગમે તે હોય, પશ્ચિમનો દેશ હોય કે પૂર્વનો દેશ હોય, પણ આ બધા જ દેશોને એક તબક્કામાંથી બીજા તબક્કામાં એને પ્રસાર થવું પડે છે. એ વિદ્યાર્થી મિત્રો જે પાંચ તબક્કા છે એ આપણને કેવી રીતે એના લક્ષણો શું છે, એ તબક્કામાં આપણે કઈ કઈ બાબતો રોસ્ટવે વર્ણવી છે એનો વિદ્યાર્થી મિત્રો આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો પહેલો જે તબક્કો છે એ પરંપરાગત સમાજ. વિદ્યાર્થી મિત્રો પરંપરાગત સમાજ એટલે કે જે વિકાસનો પહેલો તબક્કો છે એ વિકાસના પહેલા તબક્કામાં સૌથી મહત્વનું ક્ષેત્ર હોય તો એ કૃષિ ક્ષેત્ર છે અને દેશની કુલ વસ્તીમાંથી પંચોતેર ટકા વસ્તી એ કૃષિ સાથે સંકળાયેલી હોય છે. આપણે જાણવીશું કે કૃષિમાં કૃષિ એટલે કે ખેતી ઉપરાંત પશુપાલન અને જે ખેતી થાય છે એ પણ વિદ્યાર્થી મિત્રો માત્ર ને માત્ર જીવન ટકાવી રાખવા માટે ખેતી થાય છે. કોઈ પણ વ્યાપાર કે આવક મેળવવાની દ્રષ્ટિએ ખેતી કરવામાં આવતી નથી. માત્ર પોતાના જીવનને ટકાવી રાખવા માટે થઈ અને જે ખેતી થતી હોય એને આપણે જીવન નિર્વાહ કૃષિ તરીકે ઓળખવામાં આવે છે. એટલે વિકાસના પહેલા તબક્કામાં દેશના પંચોતેર ટકા વસ્તી એ કૃષિ સાથે સંકળાયેલી છે અને મોટા ભાગે કૃષિ છે એ જીવન નિર્વાહ માટે જ માત્ર ને માત્ર ખેતી કરવામાં આવે છે. લોકોની આવકનો મુખ્ય સાધન તરીકે કૃષિ અને તેની સાથે સંકળાયેલા ક્ષેત્રો છે. જે લોકોને આવક થાય છે એ માત્ર ને માત્ર કૃષિ છે, અન્ય કોઈ પણ ક્ષેત્રમાંથી આવક મળતી નથી અને મળે છે તો એનું પ્રમાણ એકદમ અલ્પ જોવા મળે છે. જમીનદારો આર્થિક અને રાજકીય લાભો ઉઠાવે છે, બિન ઉત્પાદક હેતુઓ પાછળ ખર્ચ કરે છે, મૂડી સર્જનનો દર નીચો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણવી છીએ કે માત્ર મુઠ્ઠીભર જે જમીનદારો છે એ આ કૃષિ ઉપર પોતાની જે કૃષિની જમીન છે એમાં પોતાનું પ્રભુત્વ ધરાવતા હોય છે અને એ પ્રભુત્વના કારણે એ આર્થિક વત્તા રાજકીય બંને પ્રકારના લાભો એ ઉઠાવતા હોય છે અને એ લાભોના કારણે એમને જે વધારાની આવક મળે છે એ વધારાની આવક માત્ર ને માત્ર એ બિન ઉત્પાદક હેતુ, એટલે કે જેનાથી કોઈ પણ વસ્તુનું ઉત્પાદન નથી થવાનું એવી વસ્તુઓ પાછળ એ ખર્ચ કરે છે. અને આ તબક્કામાં મૂડી સર્જન એટલે કે જે આપણે સો રૂપિયાનું મૂડી રોકાણ કર્યું હોય તો એ સો રૂપિયામાંથી આપણને એકસો ને પચીસ રૂપિયા મળવા જોઈએ, પણ એ મળતા નથી. માત્ર ને માત્ર મૂડી સર્જનનો દર શૂન્ય આપણને આ તબક્કામાં જોવા મળે છે. અર્થવ્યવસ્થામાં સ્પર્ધા વિહીન જોવા મળે છે. અર્થવ્યવસ્થા એક દેશ સાથે બીજો દેશ, એક વ્યક્તિ સાથે બીજો વ્યક્તિ કે એક રાજ્ય સાથે બીજું રાજ્ય, કોઈ પણ વિદ્યાર્થી મિત્રો આમાં સ્પર્ધા આપણને જોવા મળતી નથી. માત્ર ને માત્ર પોતાનું જીવન ટકાવી રાખવા માટે થઈ અને લોકો જે છે એ આર્થિક પ્રવૃત્તિ કરતા આપણને જોવા મળે છે. પછાત સમાજ, રૂઢિચુસ્ત માન્યતાઓ, કુપ્રથાઓ વગેરેથી સમાજ ઘેરાયેલો જોવા મળે છે, જેનાથી નવા પરિવર્તનો સ્વીકારતા નથી. વિદ્યાર્થી મિત્રો, આ જે આખી વાત છે એ ન્યૂટનની જે વૈજ્ઞાનિક સિદ્ધાંતો આપ્યા એની પહેલાંનો જે સમય છે એ સમ એ સમયની આપણે વાત કરવી છે અને આ આપણે જાણવી છે કે આ સમય દરમિયાન વિજ્ઞાનની ઉપર ધાર્મિક પ્રવૃત્તિ છે અથવા ધાર્મિક જે બાબતો છે એ વિજ્ઞાન ઉપર હાવી થયેલી જોવા મળે છે અને એના કારણે જે વૈજ્ઞાનિક વિચારો છે એ લોકો સ્વીકારતા નથી. શા માટે? તો કે એના ઉપર ધાર્મિક પ્રવૃત્તિની એટલી બધી ગાઢ અસરો અથવા ગાઢ માન્યતાઓ એના માનસમાં છપાયેલી હોય છે કે એ નવા વિચારો સ્વીકારતા નથી. બીજો જે તબક્કો છે એ વિદ્યાર્થી મિત્રો સંક્રાંતિ કાળ. વિદ્યાર્થી મિત્રો, આધુનિક સમાજમાં રૂપાંતરિત કરવાની શરૂઆત આ તબક્કામાં થાય છે. સમાજ ધીમે ધીમે ગતિએ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવે છે. હવે જેમ જેમ પહેલો તબક્કો પૂરો થઈ અને બીજા તબક્કામાં અર્થતંત્ર પ્રવેશે છે એમ હવે શિક્ષણનો પણ વ્યાપ વધે છે અને એ શિક્ષણના કારણે વૈજ્ઞાનિક વૈજ્ઞાનિક દ્રષ્ટિનો પણ હવે લોકોના માનસમાં ઉદય થાય છે અને એના કારણે એ જે જૂની ધાર્મિક માન્યતાઓ છે એ ધાર્મિક માન્યતાઓમાંથી બહાર નીકળી અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવતા લોકો થાય છે.
માળખાકીય સેવાનો વિકાસ. વિદ્યાર્થી મિત્રો, હવે જે આપણે જાણવી છે કે રોડ, રસ્તા, વાહન વ્યવહાર, બેન્કિંગ વગેરે જે વિવિધ માળખાકીય સુવિધા છે એ વિદ્યાર્થી મિત્રો આ ત્રીજી બીજા અર્થ તબક્કામાં એનો ઉદય થાય છે અને અર્થતંત્ર જે એકદમ પછાત અવસ્થા છે એ પછાત અવસ્થામાંથી બહાર નીકળી અને વિકાસ તરફ આગળ વધે છે. સંક્રાંતિકાળ તબક્કાની શરતો. વિદ્યાર્થી મિત્રો, મૂડીરોકાણ રાષ્ટ્રીય આવકના દસ ટકા થવું જોઈએ. જે દેશનું કુલ રાષ્ટ્રીય આવક છે એ રાષ્ટ્રીય આવકના દસ ટકા મૂડીરોકાણ થતું હોય તો આપણે એવું માનવી કે અર્થતંત્ર છે એ સંક્રાંતિકાળના તબક્કામાં પ્રવેશવું ચૂક્યું છે. જો એ આઠ ટકા હોય અથવા સાત ટકા હોય તો હજુ એ માત્ર ને માત્ર વિકાસના પ્રથમ તબક્કામાં છે. પણ દસ ટકા કે એનાથી વધારે મૂડીરોકાણ, કુલ રાષ્ટ્રીય આવકના દસ ટકા કે તેનાથી વધારે મૂડીરોકાણ જો થતું હોય તો એવું માની શકાય કે અર્થતંત્ર છે એ પ્રથમ તબક્કો પૂરો કરી અને બીજા તબક્કામાં હવે એ પ્રવેશ્યું છે. બીજું જે છે એ વધતી વસ્તીને ખોરાક પૂરો પાડવા કૃષિ ઉત્પાદકતામાં વધારો થવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણવી છીએ કે વસ્તીના આપણે ત્રણ સિદ્ધાંતો ભણ્યા હતા. એમાં પહેલા સિદ્ધાંત પહેલા સિદ્ધાંતમાં અથવા પહેલા તબક્કામાં જન્મદર અને મૃત્યુદર બંને ઊંચો જોવા મળતો, કારણ કે એના કારણે વસ્તીમાં કોઈ પણ મોટો વધારો થતો નથી. પણ જેવી રીતે વસ્તીનો બીજો તબક્કો શરૂ થાય છે એમાં જન્મદર યથાવત રહેશે, પણ માત્ર ને માત્ર વૈજ્ઞાનિક અથવા આરોગ્યની સેવાઓનો વિકાસ થવાના કારણે માત્ર ને માત્ર જન્મદર ઘટે છે, મૃત્યુદર જન્મદર યથાવત રહેશે અને મૃત્યુદર ઘટે છે. આ બંને વચ્ચે જે પહેલા તબક્કામાં સમતુલા હતી એ સમતુલા તૂટી અને બંને વચ્ચે અસમતુલા પેદા થાય છે અને એના કારણે વસ્તી વિસ્ફોટ થાય છે. એમ જ્યારે અર્થતંત્ર બીજા તબક્કામાં પ્રવેશે ત્યારે પણ વસ્તીમાં વધારો થાય છે અને આ વધતી વસ્તીને ખોરાક પૂરો પાડવા માટે થઈ અને કૃષિ ઉત્પાદકતામાં વધારો કરવો જોઈએ છે અને એની સાથે એ કૃષિ ઉત્પાદકતા વધારવા માટે થઈ અને કૃષિમાં વૈજ્ઞાનિક બાબતોનો હવે સમાવેશ કરવામાં આવે છે. ઉદ્યોગ, વ્યાપાર, સેવા ક્ષેત્રનો વિકાસ થવો જોઈએ જેનાથી સમાજ આધુનિકરણની શરૂઆત થાય, લોકો વિકાસ પ્રત્યેની માનસિકતા બદલવી જોઈએ અને એ આ તબક્કામાં વિદ્યાર્થી મિત્રો બદલતી હોય તો આપણે એવું કહી શકીએ કે અમે અર્થતંત્ર છે એ બીજા તબક્કામાં પ્રવેશ્યું છે. ત્રીજો જે તબક્કો છે વિદ્યાર્થી મિત્રો એ ઉડ્ડયનનો તબક્કો. આર્થિક વિકાસના અવરોધક પરિબળો દૂર થાય છે અને આર્થિક વૃદ્ધિ એક સામાન્ય ઘટના બને છે.
પ્રથમ અને બીજા તબક્કામાં જે ધાર્મિક માન્યતાઓ અને વિવિધ કુપ્રથાઓથી લોકો ઘેરાયેલા હતા એ ત્યજી અને હવે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવતા લોકો થયા છે અને અર્થતંત્ર છે એ વિકાસ તરફ આગળ વધે છે. એટલે કે લોકો હવે વિકાસને એક સામાન્ય ઘટના ગણે છે. હવે એ લોકો જે વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિ છે એને લોકો સહજ ભાવે સ્વીકારતા થાય છે. મૂડીરોકાણ અને માથાદીઠ આવકમાં વધારો કાયમી બને છે. જે આપણે બીજા તબક્કામાં રાષ્ટ્રીય આવકના દસ ટકા મૂડીરોકાણ થતું, એ વિદ્યાર્થી મિત્રો દસ ટકાના કારણે જે લોકોની માથાદીઠ આવક વધે છે એ માથાદીઠ આવક અમે કાયમી બને છે. એટલે કે આ વર્ષે દસ ટકા થયું તો આવતા વર્ષે બાર ટકા થશે, બાર ટકાથી પંદર ટકા થશે, તો એ વધારો છે એ કાયમી હવે થતો આપણને જોવા મળે છે. આ જે તબક્કાની વિદ્યાર્થી મિત્રો જે વિવિધ શરતો છે એ શરતોમાં અર્થતંત્રના અગ્રણીય ક્ષેત્રનો વિકાસ થવો જોઈએ. અગ્રગણ્ય ક્ષેત્ર એટલે કે વિકાસના પ્રાથમિક ક્ષેત્રો ત્રણ પ્રકારના ક્ષેત્રો આપવામાં આવે છે: પ્રાથમિક ક્ષેત્ર, પૂરક ક્ષેત્ર અને વ્યુત્પન્ન ક્ષેત્ર. વિદ્યાર્થી મિત્રો આમાં જે પ્રાથમિક ક્ષેત્રો એટલે કે એવા ક્ષેત્રો કે જેનાથી નવી શોધોનો અમલ કરી અને નફાની તકોને ઝડપી લેવામાં આવે, તો આને આપણે પ્રાથમિક ક્ષેત્ર તરીકે ઓળખવામાં આવે છે. અઢારમી સદીમાં સુતરાઉ કાપડનો ઉદ્યોગ આવી પ્રાથમિક વસ્તુઓ હતી. બીજો છે એ વિકાસના પૂરક ક્ષેત્રો, એટલે કે જરૂરિયાત અનુસાર જે ઉદ્યોગ ધંધાનો વિકાસ થાય એને આપણે પૂરક ઉદ્યોગ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે કાપડ ઉદ્યોગનો પૂરક ધંધાઓ કયા? તો કે રસાયણ ઉદ્યોગ, કોલસા ઉદ્યોગ, ઇજનેર ઉદ્યોગ વગેરે. ત્રીજું જે છે એ વિકાસના વ્યુત્પન્ન ક્ષેત્રો, અર્થતંત્રના પરિવર્તનો થતા તેને અનુરૂપ ઉદ્યોગોનો જે વિકાસ થાય તેને આપણે વિકાસના વ્યુત્પન્ન ક્ષેત્રો તરીકે ઓળખવામાં આવે છે. અને ભારત જે છે વિદ્યાર્થી મિત્રો એ ઓગણીસો ને બાવનમાં આ તબક્કામાં, ત્રીજા તબક્કામાં ઓગણીસો ને બાવનમાં ભારત આ તબક્કામાં હતું. જે ચોથો તબક્કો છે એ વિકાસનો સ્વયંગામી વિકાસનો તબક્કો. વસ્તી વધારાનો દર મૂડીરોકાણ કરતા ઘણો વધારે હોય છે. શહેરીકરણમાં વધારો થાય છે, કુશળ શ્રમિકોના પ્રમાણમાં વધારો થાય છે અને કુશળ સંચાલકોમાં વધારો થાય છે. આ બધા જ પરિબળોના કારણે હવે વિકાસ ની જે ગતિ છે એ ગતિમાં વધારો થાય છે. અને છેલ્લો જે તબક્કો છે ઉચ્ચ વપરાશના ધોરણો, જે કંઈ ઉત્પાદન થાય છે એ ઉત્પાદન લોકો ત્યારે જ ખરીદી શકે કે જ્યારે એની પાસે એટલા પ્રમાણમાં આવક પ્રાપ્ત થાય તો એ વધારેમાં વધારે વપરાશ કરી શકે. તો પાંચમો જે તબક્કો છે એ વિદ્યાર્થી મિત્રો હવે વિકાસની સાથે સાથે જે સમાજના છેવાડાના લોકો છે એના વિકાસ કરવા માટે થઈ અને રાજ્ય વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. અને રાજ્ય એક માત્ર કાયદાની જે કાનૂની વ્યવસ્થાની માત્ર જાળવણી કરતું એ કાનૂની રાજ્યમાંથી એ હવે રાજ્ય કલ્યાણ રાજ્ય તરીકેની પોતાની શાખા ઉપજાવે છે. અને આવી રીતે પાંચમા તબક્કામાં વધારેમાં વધારે લોકો કેવી રીતે વપરાશ કરે અથવા છેવાડાના લોકો સુધી એ વિકાસને કેવી રીતે લઈ જઈ શકાય એ વાત જે છે એ આખી પાંચમા તબક્કામાં વિદ્યાર્થી મિત્રો આપણને કરવામાં આવી છે. જે પાંચમા તબક્કામાં કયા કયા દેશો છે તો અમેરિકા, બ્રિટન, જર્મની અને પશ્ચિમ યુરોપના દેશો, રશિયા જેવા દેશો છે જે એ અલગ અલગ વિદ્યાર્થી મિત્રો વર્ષ આપ્યા છે કે આ જે દેશો છે એ આ તબક્કામાં આ સમય દરમિયાન એ પ્રવેશી ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, જે અલગ અલગ પ્રશ્ન આપણે એક્ઝામની દ્રષ્ટિએ જે અલગ અલગ પ્રશ્ન આપ્યા છે એ પ્રશ્ન આ રીતે આપણને એક્ઝામમાં પૂછી શકે છે. અને વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો એ પ્રશ્નને તમે Jivraj dot Zapadiya at the rate B O U dot E D U dot in mail I D આપી છે, આ મેલ આઈડી દ્વારા તમે પ્રશ્ન પૂછી શકો છો, એનો તમને પ્રતિ ઉત્તર પણ મળશે. વિદ્યાર્થી મિત્રો, આવતા બીજા લેક્ચરમાં આપણે નવા ટોપિક સાથે હાજર થશું. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.
स्वाध्यायः परमं तपः।